નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. ઘૃણાસ્પદ ઘટનાને પગલે રાજકોટ સજ્જડ બંધ, કોંગ્રેસે કરી સહાયની જાહેરાત. સુનિતા વિલિયમ્સને આવકારવા અમદાવાદ ઝુલાસણ આતુર. અવકાશયાનમાં સુનિતાએ કરાવ્યા ભારતીય સંસ્કૃતિ અને આસ્થાના દર્શન. આઈપીએલમાં સ્થાન અપાવવા બોગસ વેબસાઇટ બનાવનાર ઠગની ધરપકડ. એવરેડી દ્વારા પોર્ટેબલ લાઇટિંગ પ્રોડક્ટની નવી રેન્જ રજૂ. રાજકોટ મહાનગરપાલિકા કચેરીમાં નેપાલી પરિવારના પાંચ સભ્યોએ આત્મવિલોપનનો પ્રયાસ કરતા ભારે હાહાકાર મચી ગયો છે. ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય ન બની હોય તેવી ઘૃણાસ્પદ ઘટના રાજકોટમાં ઘટી. આત્મવિલોપનના પ્રયાસમાં બે પુરુષો અને એક મહિલાઓનું મોત નીપજ્યું, જ્યારે બેની હાલત હજુ પણ ગંભીર છે. આ ઘટનાને પગલે કોંગ્રેસ દ્વારા રાજકોટ સજ્જડ બંધનું એલાન આપવામાં આવ્યું છે. બંધને ભારે પ્રતિસાદ સાંપડી રહ્યો છે. આ ઘટનાને કોંગ્રેસ અને જીપીપી સહિત વિપક્ષોએ વખોડી નાખી છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા અને વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું કે આ ઘટના એક ગુજરાતની કમનસીબી ઘટના છે. આ ઘટનાએ વહીવટી તંત્રની બેદરકારી અને માનવતા માનવતા મરી પરવારી હોય તેવા દર્શન કરાવે છે.
એક ખાનગી જમીન ઉપર જે મકાનો આવેલા હતા, ઝૂંપડપટ્ટીમાં લોકો રહેતા હતા, એમાં ભારતીય જનતા પાર્ટીના મોટા આગેવાનોએ જમીન માલિકો અને આજુબાજુના લોકો પાસેથી પૈસા ઉઘરાવીને આ ઝૂંપડપટ્ટી તોડવા માટે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓનો દુરુપયોગ કરીને એને ઝૂંપડપટ્ટીમાં રહેનારા જે લોકો હતા એને બેઘર કરવાની કોશિશ કરી.
પંદર જેટલા પંદર જેટલા આત્મવિલોપન
અને પંદર જેટલા લોકોએ એના કારણે
આત્મદહન,
આત્મદહન કરવાની કોશિશ કરી.
એમાંથી બે એમાંથી બે
એમાંથી બે જણાના
દુઃખદ અવસાન થયું.
મૃત્યુ થયા છે, ત્રણ અતિ ગંભીર છે અને બીજા લોકોને નાની મોટી ઈજા થઈ છે. અમારી માગણી છે કે દરેક મૃતક છે એને પાંચ લાખ રૂપિયાની સહાય આપવામાં આવે, ઈજાગ્રસ્તો છે એને બે લાખ રૂપિયાની સહાય આપે. એમને મુખ્યમંત્રીશ્રીએ જે પચાસ લાખ મકાનોની આપવાની જાહેરાત કરી છે, તો એમાંથી તાત્કાલિક આ જે પ્લોટમાં રહે છે બધા જ લોકોને એમને પોતાનું ઘરનું ઘર આપવામાં આવે.
રાજ્યની ભાજપ સરકાર પોતાના મળતિયાઓના હિતોને સાચવવા માટે જમીન પર કોર્પોરેશન તંત્ર, પોલીસ તંત્રને હાથમાં લઈ શ્રમજીવી ગરીબોને ધોમ ધકતા તાપમાં બેઘર કરવાનું કૃત્ય કર્યું છે, જેને પગલે ગુજરાતની અસ્મિતાને કલંક લાગ્યું છે. મુખ્યમંત્રીએ આ દર્દનાક ઘટનાની માફી માંગવી જોઈએ. કોંગ્રેસે આ ઘટનામાં ભોગ બનેલા લોકોને કોંગ્રેસ દ્વારા રૂપિયા પાંચ લાખ સહાય આપવાની જાહેરાત કરી છે, જ્યારે શંકરસિંહ વાઘેલાએ પણ આ ઘટનાને મુખ્યમંત્રીની નિષ્ફળતા ગણાવી છે. વિશ્વભરમાં ભારત અને અમેરિકાનું નામ રોશન કરનાર એસ્ટ્રોનોટ સુનિતા વિલિયમ્સ પોતાની બીજી અંતરિક્ષ યાત્રા બાદ પ્રથમ વખત તેઓ ભારતની મુલાકાતે આવ્યા છે, જેમાં આજથી ત્રણ દિવસ તેઓ ગુજરાતના મહેમાન બની રહેશે. આજે અમદાવાદ આવ્યા આવ્યા હતા, જ્યાં ભારતીય સંસ્કૃતિ અનુસાર તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું. ત્રણ દિવસ દરમિયાન તેઓ વિવિધ સ્કૂલ, ઇન્સ્ટિટ્યૂટ, કોલેજના વિદ્યાર્થીઓ સાથે રસપ્રદ વાર્તાલાપ કરશે. સુનિતા અંતરિક્ષ દરમિયાન પોતાના અનુભવો શેર કરશે. સુનિતા વિલિયમ્સ પોતાના માદરે વતન ઝુલાસણ ખાતે પહોંચશે.
સુનિતા વિલિયમ્સ એટલે કે સુનિતા દીપક પંડ્યા, તેઓ પણ આ ગામના જ વતની છે. જ્યારે તેઓ પ્રથમ વખત અવકાશમાં ગયા ત્યારે શ્રી દોલા માતાજીને નમસ્કાર કરી અને એમની બાધા રાખીને ગયા હતા, સાથે માતાજીનો ફોટો પણ લઈ ગયા હતા. જ્યારે તેઓ હેમખેમ ત્યાંથી રિટર્ન આવ્યા ત્યારે અહીંયા દર્શન કરવા પણ આવેલા અને બીજી વખત જ્યારે ગયા ત્યારે પણ માતાજીને આગળ કરી અને કહેલું કે જ્યારે હું રિટર્ન આવીશ ત્યારે ફરીથી દર્શન કરવા આવીશ. દોલા માતાજી અમારા ગામના રક્ષક છે. દરેકનું કોઈ પણ અમારા ગામનું હોય એનું એ માતાજી રક્ષણ કરે છે અને સુનીતાબેનને પણ એમને હેમખેમ અહીંયા લાવ્યા એ બદલ કાલે તેઓ દર્શન કરવા આવવાના છે.
સુનીતાબેન જ્યારે અવકાશ યાત્રામાં પહેલી વખત ગયા ત્યારે ઝુલાસણ અમારા દોલા માતાના મંદિરની પ્રાર્થનાના આધારે એમને અમને વચન આપેલું કે હું ઝુલાસણ અવકાશ યાત્રામાંથી આવ્યા પછી દર્શન કરવા માટે આવીશ. અને આવ્યા પછી એ બે હજાર સાતમાં ઝુલાસણ દોલા માતાના દર્શન કરવા માટે આવેલા. એ વખતે એમનું ભવ્ય સ્વાગત કરેલું અને એ પોતે ખુશ થઈ ગયેલા.
એ જ રીતે એ જ્યારે બીજી વખત અવકાશમાં ગયા ત્યારે એમને પોતે દોલા માતાના મંદિરે દર્શન કરવા આપવા દર્શન કરવા આવવાનું વચન આપેલું. દર્શન કરી અને એ અમારા સત્કાર સમારંભમાં અડધો કલાક હાજરી આપવાના છે. ગામના લોકો એટલા બધા ખુશ છે કે ભાઈ સુનીતાબેન બબ્બે વખત જ્યાં પછી પણ પોતાના માદરે વતનને ભૂલ્યા નથી અને દર્શન કરવા ઝુલાસણ આવી રહ્યા છે. દર્શન કર્યા પછી સ્ટેજ ઉપર એમનું અમે ભવ્ય સ્વાગત કરીશું. ગામની જુદી જુદી સંસ્થાઓ એમનું સ્વાગત કરશે.
દોલા માતા મંદિરથી દર્શન કરી ગ્રામજનોની મુલાકાત લે છે. અત્યારે ઝુલાસણ ગામમાં જાણે કોઈ ઉત્સવનો માહોલ હોય તેવું સર્જાયું છે. સુનિતાના સ્વાગત માટે અહીંયા તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અવકાશ પરી સુનિતા વિલિયમ્સ આજથી બે દિવસ માટે અમદાવાદ અને પોતાના વતન ઝુલાસણના મહેમાન બન્યા છે. અવકાશ પરી વિશે તમે અનેક રહસ્યોની વાત સાંભળી છે. આજે અમે પણ તમને આવી જ કંઈક રોચક વાત જણાવીશું. સુનિતા વિલિયમ્સની આસ્થા વિશે છ મહિના અંતરિક્ષમાં ઉડાન ભરી પરત ફરેલા સુનિતા વિલિયમ્સે ભારતીય સંસ્કૃતિ અને પોતાની આસ્થાના દર્શન સ્પેસ શટલમાં કરાયા. ભારતના પવિત્ર ગ્રંથો એવા શ્રીમદ ભાગવત, મહાભારત, રામાયણ વિશે સુનિતા વિલિયમ્સ સારું એવું જ્ઞાન ધરાવે છે. પરંતુ આ વખતે અવકાશયાનમાં પોતાના રૂમની બહાર ઓમની પ્રતિકૃતિ લગાવી હતી, જે પાછળ તેમની આસ્થા સંકળાયેલી છે કે ઈશ્વર સતત તેમની રક્ષા કરે છે અને તેમની સાથે જ છે. અહીં એક ગુજરાતી કહેવત ટાંકવાનું ચોક્કસ મન થાય કે શ્રદ્ધા ક્યારેય પુરાવાની જરૂર હોતી નથી. ત્રીજી એપ્રિલથી શરૂ થયેલ આઈપીએલ ક્રિકેટમાં Deccan Charge, Kolkata Knight Riders અને કિંગ્સ ઇલેવન જેવી ટીમ્સમાં સ્થાન અપાવવાના નામે ઠગાઈ કરનાર નવરંગપુરાના એક ગઠિયાને ક્રાઇમ બ્રાન્ચે દબોચી લીધો છે. હેતાર્થ ગોહિલ નામના ગઠિયાએ ચાર સ્થાનિક ક્રિકેટર પાસેથી આડત્રીસ લાખ રૂપિયા સેરવી લીધા. પોલીસના જણાવ્યા અનુસાર યુવાનોને વિશ્વાસમાં લેવા ઠગ હિતાર્થે એક બોગસ વેબસાઇટ પણ બનાવી હતી.
सर एक्चुअली हम लोग, मैं एक अच्छा क्रिकेट खेलता था तो मैं कॉलेज में ज्वाइन हुआ, तो कॉलेज वालों ने मेरे साथ मेरे को कहा वहाँ पर हमारी टीम में ज्वाइन हो, तो मैं उनकी टीम में ज्वाइन हुआ। उन लोगों ने कहा हम लोग सीजन बॉल पे प्रैक्टिस करते हैं और आप आपको एलएम फार्मेसी पे जाना रहेगा पूरी टीम को लेकर। तो हम लोग सर हम सोलह जन की टीम थी, हम लोग एलएम फार्मेसी पे आज से पाँच छः साल पहले मैंने कॉलेज ज्वाइन किया था। तो पाँच छः साल पहले मैं एहतात भाई से कॉलेज के मैचों दरमियान मिला और उसी साल मैंने देखा कि उनका दिव्य भास्कर के अंदर फोटो आया हुआ था कि एहतात भाई का डेक्कन चार्जर्स के अंदर सिलेक्शन हुआ है। तो सिलेक्शन हुआ इस तरह से मैंने देखा और हम लोग अच्छा खेलते थे। और एहतात भाई ने फिर हमको ऐसा कहा कि आप अच्छा खेलते हो, आप प्रोफेशनल क्रिकेटर हो, तो आप हमारे साथ, मेरे पास एक लिंक है, आप मेरे साथ लिंक में जोड़ा जाइए, तो उससे फिर आपका बोले आगे खेलने में बोले सरलता होगी। ऐसे हम लोग खेलने जाते थे, डिस्ट्रिक्ट में सिलेक्शन में जाते थे, कभी सिलेक्शन विलेक्शन होता नहीं था, बरोबर है। इसलिए हम लोगों ने सरल रास्ता देखकर ही अपनाया। लेकिन हमको यथार्थ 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 ने हमसे साढ़े सात लाख रुपए लिए और मेरे काफ़ी अलग अलग दोस्तों से अलग अलग पैसे लिए हुए हैं।
कितने पैसे लिए था आपने आप लोग?
હિતાર્થે હૈદરાબાદની હોટલમાં ક્રિકેટર સાથે ફોટા પડાવ્યા હતા. બાદમાં આ ફોટા અને ભારતીય ક્રિકેટરના જોઈન્ટ સેક્રેટરી અનુરાગ ઠાકુરના નામનો ઉપયોગ કરી બનાવેલા બોગસ દસ્તાવેજોથી ચારેયને આઈપીએલમાં ત્રણ ત્રણ વર્ષનો કોન્ટ્રાક્ટ કરી આપવાના નામે લાખોની મત્તા પડાવી લીધી હતી. આ કૌભાંડનો ભાંડો ફૂટતા જ પોલીસે હિતાર્થની ધરપકડ કરી છે. દેશની અગ્રણી પોર્ટેબલ પાવર પ્રોડક્ટ કરતી કંપની એવરેડી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ દ્વારા શહેર અને શહેર અને નાના નગરોમાં ઘણા સમયથી થતા પાવર કટ દરમિયાન લોકોને પડતી મુશ્કેલીઓ દૂર કરવા રોજિંદા પાવરમાં ખૂબ જ ઉપયોગી થઈ પડે તેવી ઇમરજન્સી રિચાર્જેબલ પ્રોડક્ટ પ્રોડક્ટની નવી રેન્જ રજૂ કરી છે,
ये जो रेंज है, they are for the rechargeable range of lighting products जो हम लॉन्च कर रहे हैं across the country. Now Eveready is strong in batteries and lighting solutions. So इन दोनों को mix करके और हमारे जितना स्ट्रेंथ है, are and D strength है, उसको यूज करके ये पूरा रेंज लॉन्च कर रहे हैं, which gives rechargeable lighting solutions, right?
I am the पूरा कॉर्पोरेट नहीं देखता, मैं लाइटिंग के लिए मैं देखता हूँ। Every we have three four people, each department takes care of it.
So it comes in basically three types of products. एक हो गया जो कैरी कर सकते हैं आप, rechargeable emergency lights, carry it around everywhere, that is one set of products. Second set है जो टेबल लैम्प्स है, वो भी रिचार्जेबल टेबल लैम्प्स है। एंड थर्ड सेट है आपका rechargeable fan and wall mounted kind of lights. So these are the three range of products. All of them are based on very high quality, very high grade of batteries, which ensure that consumer has gets that extra long life which the consumer wants. Today, customer का जो dissatisfaction है वो the light quality and the battery service, इन दोनों को लेके।
Uh, this is entire new range.
So इन दोनों के ऊपर काफ़ी हम लोगों ने stress किया है through are and D, और जो हम range of products launch कर रहे हैं तो उसमें ये दोनों पे बहुत ध्यान दिया गया है और कभी भी consumer को कोई dissatisfaction नहीं होगा इन Products से।
Completely, it's all rechargeable and uh, made of uh, different products. This is basically, if you see, it's a rechargeable fan from light and it works on lead acid.
જે દ્વારા લોકોને કોઈ પણ મુશ્કેલી વિના અને પોતાનું કામ રોક્યા વગર ત્વરિત ઉર્જાનો આનંદ માણી શકશે. ભારતના મોટાભાગના હિસ્સાઓમાં પાવર કટની સમસ્યા છે. નિયમિત રીતે થોડા સમય પાવર કટિંગ કરવામાં આવે છે ત્યારે લોકોને ઉર્જા મળી રહે તેવા સોલ્યુશન પૂરા પાડવા આ સોલ્યુશન વ્યાજબી કિંમતે પૂરા પાડવામાં આવશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.